ચોઘડિયા જોઈને તમારા કામ નહીં કરો ને તો ચાલશે, પરંતુ કોઈનું મજબૂરનો ચહેરો જોઈને એનું કામ કરી દેજો, તમારા ચોઘડિયા આપોઆપ સુધરી જશે. આ સમજજો. બાપ બોલીએ ને તો હોઠ બંધ થાય, મા બોલીએ તો હોઠ ખુલી જાય. બસ આ શ્વાસનું આવન જાવન છે. એટલે મા બાપ એમના વગર જીવન અધૂરું છે મિત્રો. બીજાની ખામીઓ શોધવામાં માણસને એક મિનિટનો પણ સમય નથી લાગતો અને પોતાની ખામી શોધવામાં જિંદગી પણ ટૂંકી પડે છે મિત્રો. ડાળી પરથી તૂટેલું ફૂલ પાછું ન લગાડી શકાય, પણ ડાળી મજબૂત હોય ને તો નવું ફૂલ જરૂર ઉગાડી શકાય. એવી જ રીતે જિંદગીમાં વીતી ગયેલો સમય પાછો ન લાવી શકાય, પણ વિશ્વાસ અને ઉમ્મીદથી આવનારો સમય ખૂબ જ સુંદર બનાવી શકાય છે. સમજાય તેની વંદન સમજજો. તમારા જીવનમાંથી જે જતા હોય એને જવા જ દેજો, કારણ કે પરાણે બંધાયેલા સંબંધો લાંબા ટકતા નથી. કરી શકતા હોય તો કોઈને ખુશ કરજો, બાકી દુઃખ તો દરેકની જિંદગીમાં હોય જ છે મિત્રો. હીરા પારખવું કરતાં પીડા પારખવાનું સ્થાન ઊંચું હોય છે, સમજજો. સારું થયું સમયે સમજાવ્યું અને સંજોગોએ શીખવાડ્યું, નહીતર કોણ પોતાના ને પારકા એ ખબર જ ના પડત. જિંદગી હંમેશા તેની સાથે વધારે રમત કરે છે જેનો સ્વભાવ ભોળો અને માયાળુ હોય છે. હક અને હિસ્સો લેવા લોકો કબડ્ડી રમે છે અને જવાબદારીની વારી આવે ત્યારે ખોખો રમે છે. સાચું. પ્રભુનો આભાર માનવાની ટેવ પાડજો, જીવનનો ઘણો ભાર ઓછો થઈ જશે. આનંદ ત્યાં નથી જ્યાં ધન મળે, આનંદ ત્યાં છે જ્યાં મન મળે. કે આથમી રહી છે જિંદગી, એમાં શું દુઃખી થાવ છો? ખીલી રહી છે સંધ્યા, તમે એની મજા લો ને. આ સમજજો. જિંદગીની બાજી તો ઉપરવાળાના હાથમાં છે. તમે નિયમ બદલશો તો એ રમત બદલશે. મોટી હસ્તી મળે એના કરતાં હસતી વ્યક્તિ મળે ને તો સમજવું કે દિવસ સુધરી ગયો.
દુનિયામાં ચાર સ્થાન છે જે ક્યારેય ભરાતા નથી: સમુદ્ર, સ્મશાન, ઈચ્છાનો ઘડો અને માણસનું મન. કે ભાગ્ય લઈને આવવાનું અને કર્મ લઈને જવાનું. આ નાનકડો પ્રવાસ એટલે જિંદગી. સાચો.